Subscribe now and press the bell icon. Never miss an update. Subscribe now and press the never miss an update. Subscribe now.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોટિવેશનલ સ્પીકર શાસ્ત્રીજી શ્રી પુનિતભાઈ પી જાની. આપ સર્વનું હાર્દિક અભિવાદન કરું છું મારા આ શો મોટિવેશનલ મંડેમાં. આજનો આપણો વિષય છે સત્સંગ, મનનો એન્ટીવાયરસ પ્રોગ્રામ. કેમ સત્સંગને મનનો એન્ટીવાયરસ પ્રોગ્રામ કીધો છે, આવો જાણીએ. એ ઘડી ધન્ય છે જે સત્સંગમાં વીતે છે. મશીન નહીં ઊંઝવું પડે, ઓઇલિંગ કરીએ તો જ બરોબર ચાલે ને મશીન. તમારી કારને પણ સમયાંતરે ગેરેજમાં સર્વિસ કરાવવા લઈ જવી પડે. ગાડીને ચેક કરાવીએ અને આપણે આપણી જાતને ચેક નહીં કરાવવાની? આપણે આપણી જાતનું સર્વિસિંગ ન કરાવવું જોઈએ? ફિઝિકલ સર્વિસિંગ અને મેન્ટલ સર્વિસિંગ બંને જરૂરી છે ને. ફિઝિકલ સર્વિસિંગ માટે જવાનું વર્ષમાં એકવાર, ટોટલ બોડી ચેકઅપ થાય એટલે અચાનક કંઈક પકડાય નહીં કે ઓહો હો, પહેલો જ સિવિયર હાર્ટ એટેક આવે ત્યારે ખબર પડે કે મને તો ડાયાબિટીસ નીકળ્યું. એ ફિઝિકલ ટોટલ બોડી ચેકઅપ કરાવીએ ત્યારે એ ખ્યાલ આવે. એમ મેન્ટલ ડિસીઝ પકડાઈ જાય જો આપણે મેન્ટલ સર્વિસિંગ કરાવીએ તો આપણને ખબર પડી જાય કે આપણા મગજમાં ખોટા વિચારો છે, આપણી ખોટી લાગણીઓ ક્યાં છે. અને એ સર્વિસિંગ કરાવવા માટે કથામાં આવવાનું. કથા એને માટે છે. વિચારો આપણા વ્યવસ્થિત થાય, આપણા વિચારો સકારાત્મક બને, ભાવ શુદ્ધ થાય, એટલા માટે સત્સંગ છે. સત્સંગ જેવું કોઈ સુખ નથી. આમ તો કથા ભલે આપણને સાત આઠ દિવસ સાંભળવા મળે, પણ સત્સંગ તો નિત્ય થવો જોઈએ ને. ક્યારે સાંભળવી કથા? તો કે ચૈત્ર મહિનામાં. ભાગવતમાં લખ્યું છે, સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. જ્યાં જ્યાં સત્સંગ શબ્દ આવ્યો ત્યાં સદા શબ્દ આવ્યો. સત્સંગ સદા થવો જોઈએ. વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે, એટલે હું તો છોકરાઓને કહ્યા કરું કે ભાઈ, તમે કમ્પ્યુટર પર બેસો છો, તમારી પાસે તમારા પોતાના પીસી છે, તમારા કોમ્પ્યુટર પર તમે કામ કરતા હો તો તેમાં વાયરસ પણ આવવાની સંભાવના રહે છે. વાયરસ આવે એટલે તમારી કેટલી એ ફાઇલ કરપ્ટ થઈ જાય, ઘણીવાર તો આખી સિસ્ટમ ડાઉન થઈ જાય છે. તો શું વાયરસના ડરથી તમે કમ્પ્યુટર ઓન જ નહીં કરો? તમે લોગોન થશો જ નહીં ક્યાંય? કમ્પ્યુટર વાપરતા ડરશો તો પછી લીધું શું કામ? ન કામ તો ના કામ તો કરવાનું જ છે. કમ્પ્યુટર પણ કામ કરતાં કરતાં પણ વાયરસ આવે તેવી સંપૂર્ણ સંભાવના છે, તો શું કરવાનું? એન્ટીવાયરસ પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરાવી લેવાનો અને પછી તેનું યોગ્ય રીતે સેટિંગ કરી લો. એટલે સમયે સમયે જેવા તમે લોગોન થશો ત્યારે બે કામ થશે.
એક તો એન્ટીવાયરસ પ્રોગ્રામમાં જે કંઈ અપડેટ હશે તે તમને કહેશે કે updates are ready for your computer, આટલા જીબી છે, અને પાછું પૂછે કેટલું આજ્ઞાંકિત છે, હમણાં તમારે અપડેટ કરવું છે કે પછી. અને તમારો એ એન્ટીવાયરસ પ્રોગ્રામ અપડેટ થયા પછી એ એની મેળે કામ કરે. સમયાંતરે બધી જ ફાઇલ સ્કેન કર્યા કરે અને સ્કેન કર્યા બાદ કદાચ કોઈ ઠેકાણે કોઈ ફાઇલમાં વાયરસ ડિટેક્ટ થાય તો તેને રિમૂવ કરવાનું કામ પણ પેલો પ્રોગ્રામ કરે. પહેલાં સમસ્યાને શોધે, પછી સમસ્યાને દૂર કરે, આ બંને કામ કરે. એમ તમે સંસારમાં જીવો છો, આપણે આ જ સંસારમાં રહેવાનું છે. આપણો પનારો આ બધા સાથે પડ્યો છે, સારા હોય કે ખરાબ, દરેકના સંપર્કમાં આવવાનું થાય. આપણે રહેવાનું તો છે જ સંસારમાં, લોકોની વચ્ચે કામેય કરવું પડશે. તેથી ક્યારેક વાયરસ પણ આવે, તેથી આપણે એન્ટીવાયરસ પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરાવી લેવો જોઈએ. અને એ એન્ટીવાયરસ પ્રોગ્રામનું નામ છે સત્સંગ. તો આ હતો આજના આપણો આ એપિસોડની વિષય સત્સંગ મનનો એન્ટીવાયરસ પ્રોગ્રામ. મારો આ વિડીયો આખો જોજો, જેટલો બને એટલો શેર કરજો, એક લાઇક કરજો, કમેન્ટ કરજો, મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, મહાદેવ હર મિત્રો.